બોલો વિશ્વકર્મા ભગવાન કી જય. જય વિશ્વકર્મા ભગવાન.
આજે વિશ્વકર્મા ભગવાનની પૂજા છે. જો અમારા બધા માણસો તૈયારી કરી રહ્યા છે ફૂલ અને એકદમ આનંદ મોજમાં છે ભાઈ, કેમ કે વિશ્વકર્મા ભગવાનની આજે પૂજા કરવાની. ફુગા આવી રીતે ફૂલાવી રહ્યા છે, આ હવા દ્વારા ફુગાને ફૂલાવી રહ્યા છે. જો આપણે મોઢેથી હવા ભરવી ના પડે, સ્પેશિયલ આ એરની ટાંકીમાંથી એર આવી રહ્યો છે અને પાઇપ દ્વારા આપણે ફુગા ફૂલાવી રહ્યા છે. જો કેવડો મોટો ફુગો ફૂલાવ્યો છે અને થોડી વારમાં ફુગા ઉપર હમણાં લટકાવવામાં આવશે. અમારા અંકિતભાઈ અને બીજા બે ભાઈઓ છે, ત્રણે અત્યારે ફૂલ તૈયારી કરી રહ્યા છે. થોડી વારમાં આપણે વિશ્વકર્મા ભગવાનની પૂજા કરીએ. લાસ્ટ સુધી બધા વિડીયા જોતા રહેજો અને વિડીયોમાં અવશ્ય કોમેન્ટમાં જરૂર લખજો જય વિશ્વકર્મા ભગવાન. તો આજના દિવસે લોખંડની પૂજા કરવામાં આવે છે ભાઈ. પાના પકડ ટોટલ લોખંડ હોય તેની પૂજા કરવામાં આવશે. તો મિત્રો અત્યારે આપણે અગરબત્તી ભગવાનને કરી દઈએ અને હવે આપણે કેવી રીતે પૂજા કરવાની છે એ તમને વિડીયોમાં દેખાડીએ. જો અગરબત્તી પહેલાં ભગવાનને કરી દીધી છે અને પછી ભગવાનને હાર ચડાવી દઈશું. શ્રી કષ્ટ ભજન દેવ ભગવાનનો પણ અહીંયા ફોટો છે અને વિશ્વકર્મા ભગવાનનો પણ ફોટો છે. અને અમારા બધા ભાઈઓ અત્યારે પૂજામાં બધા સાથે જોડાઈ ગયા છે. અમારે સાયકલભાઈ આમ કરી રહ્યા છે. જો અત્યારે ભગવાનને હાર પણ પહેરાવી દઈએ. જો ફૂલ હાર ચડાવી દઈએ શ્રી કષ્ટ ભજન દેવ. અને નાનો ફોટો છે વિશ્વકર્મા ભગવાનનો છે. પાંચ તિલક આપણે કંકોથી કરી નાખીએ. વિશ્વકર્મા ભગવાનની પૂજા બહુ આનંદથી આજે કરી રહ્યા છે. અને ભગવાનને પ્રસાદમાં લાડુ લાવ્યા છે, સફરજન લાવ્યા છીએ, કેળા લાવ્યા છીએ અને શ્રીફળ.
બોલો વિશ્વકર્મા ભગવાન કી જય. જય વિશ્વકર્મા ભગવાન.
ભગવાનને શ્રીફળ પણ ચડાવી દીધું છે અને બીજો પ્રસાદ છે આપણે તે પણ ચડાવીએ. મેં બધાને તિલક લગાવ્યા પછી અમારે પરેશભાઈ હવે મને તિલક લગાવી રહ્યા છે, તો લગાવી દીધું છે મને પણ. જુઓ પાના પકડ હથોડીને આપણે ધોઈને અહીંયા સફાઈ કરીને અત્યારે રાખી દીધું છે અને તિલક પણ લગાવી દીધા છે અને અહીંયા ફુગા પણ લગાવવાના. અહીંયા અગરબત્તી અત્યારે ચાલુ છે ભગવાનની પૂજન. અહીંયા ફુગા ઘણા બધા ઉપર લટકાવવામાં આવ્યા છે. જુઓ આવી રીતે ફૂલ તૈયારી કરી છે. આ અમારે દિનેશભાઈ છે, બીજે છે અમારા દલસુખભાઈ.
હરખું
હા ના ટીલું તો કરો.
અહીંયા ટીલું.
અંકિતભાઈ અમારે હવે પ્રસાદી આપવાની તૈયારી કરે છે. જુઓ, એક પ્લેટમાં લઈ રહ્યા છે લાડુ, સફરજન, કેળા અને ટોપરા પણ છે, પેંડા પણ છે. ભગવાનને પ્રસાદ અહીંયા ધરવામાં આવ્યો છે. જુઓ, લાડુ છે ગુંદીના, સફરજન છે, પેંડા છે અને આ બધા મારા સ્ટાફ. આજાઓ આજાઓ. સૌથી પહેલાં બાળકોને આપીશું મિત્રો, કેમ કે બાળક છે ભગવાનનું રૂપ છે ભાઈ. ગમે તે જગ્યાએ હોવ તો પહેલાં બાળકને આપજો. બાળક ખુશ થઈ જશે તો ભગવાન પણ ખુશ છે ભાઈ. સૌથી પહેલાં બાળકને રાજી કરવું જોઈએ. અને અમારે સચિન છે, મારો ભત્રીજો, એ આપવો જઈ રહ્યો છે. અને અમારે પરેશભાઈ બાળકોને અત્યારે આપી રહ્યા છે. બાળકો એકદમ ખુશ થઈ ગયા છે ભાઈ. અમારા મોટા ભાઈ દિનેશભાઈને કૈલાસભાઈ અમારે નાડાસડી હાથે બાંધી રહ્યા છે ભાઈ, કેમ કે આજે ભગવાનની પૂજા કરી છે એટલે આજે પવિત્ર દિવસ છે, આનંદનો દિવસ છે. કૈલાસભાઈ કે તમને પણ દોરો બાંધી નાખો ભાઈ, હાથે બાંધી દીધો છે. ને અહીંયા અમારે અંકિતભાઈ અત્યારે પ્રસાદ પ્લેટની અંદર લઈ રહ્યા છે. જો અલગ અલગ કેળા, સફરજન ને લાડુ ને બધું. હવે બધા આપણા સ્ટાફના ભાઈઓ છે તેમને પ્રસાદ આપવાનો છે અને બધા તૈયારીમાં ઊભા છે પ્રસાદ લેવા માટે. પ્રસાદ મિત્રો હવે પ્લેટમાં લઈ લીધો છે ને અમારા બધા ભાઈઓને પ્રસાદ હવે આપવામાં આવી રહ્યો છે. બધાને અલગ અલગ એક એક પ્લેટમાં આપી દેવામાં આવશે અત્યારે. જો વારાફરતી અમે બધાને પ્રસાદ અત્યારે આપી રહ્યા છીએ ને બધા ભાઈઓ અમારા પણ ખુશ થઈ ગયા છે ભાઈ. આજે શ્રી ભગવાન વિશ્વકર્મા ભગવાનની પૂજા કરવામાં આવી છે ને અમારા કૈલાસભાઈ બધાને હાથે દોરો બાંધી રહ્યા છે ભાઈ નાડા ચડીનો. જો કેમ કે આજનો શુભ દિવસ કહેવાય એટલે ભગવાનની પૂજા કરી છે એટલે નાડા ચડીનો દોરો બાંધવો અવશ્ય જરૂરી છે. અને બધાને આપણે પ્રસાદ અત્યારે આપી રહ્યા છીએ. થોડી વારમાં પ્રસાદ ખાઈ લઈએ. મુકેશભાઈ અમારે શરમ આવે છે જો ભાઈ. ચલો નાસ્તા કે સાથ ઠંડા પી લો, ફેંટા. हमारे साइकिल भाई फेंटा पिला रहा है भाई सबको। विश्वकर्मा भगवान की पूजा की आज, बहुत सुबह से मेहनत कर रहा था અને आज सबको खुशी है भाई। कंपनी में आज पूजा किया गया विश्वकर्मा भगवान की और सबको नाश्ता भी बांट रहा है। अभी सब नाश्ता कर रहा है। हमारे क्वालिटी वाला भाई, गर्मी लग रहा है भाई, गर्मी ज़्यादा है, पंखा बंद कर दिया ना इसलिए। ये हमारे आनंद भाई, जय विश्वकर्मा भगवान। हमारे जયેશ ભાઈ, સાઇઝિંગ વાળા જયેશ ભાઈ, એ આરામ ક્યાં કરવો તમારે? અમારે કૈલાસભાઈ, જય વિશ્વકર્મા ભગવાન, જય વિશ્વકર્મા. જય વિશ્વકર્મા ભગવાન. બોલો. हमारे अंकित भाई प्रसाद बांट रहा है, विश्वकर्मा भगवान की पूजा किया। बहुत आनंद है ना आज? आनंद है ना आज, बहुत खुशी है ना? तो भाई जोरदार तैयारी किया है और फेंटा वेंटा दे रहा है भाई साइकिल भाई हमारे। જય વિશ્વકર્મા ભગવાન, જય વિશ્વકર્મા ભગવાન. બહુ આનંદ છે ને ભાઈ, બહુ મોજ આવી રહી છે. લાવો ભાઈ લાવો, हम भी पी लेते हैं ठंडा એમ.